નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI અંતર્ગત ચાલતા સર્વેયર ટ્રેડના પાઠ યુટીએમના પરિચય વિષય આપ સૌને માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજે આપણે જાણીશું કે UTM શું છે. આજનું આપણું પાઠ છે યુટીએમનો પરિચય. યુટીએમનું ફૂલ ફોર્મ શું થાય? યુટીએમનો ફૂલ ફોર્મ થાય છે યુનિવર્સલ ટ્રાન્સવર્સ મેર્કેટર. તે નળાકાર પ્રક્ષેપણનો એક પ્રકાર છે. UTM આંતરરાષ્ટ્રીય ધોરણે સંકલિત પ્રણાલી તરીકે અમલમાં મૂકવામાં આવેલ છે. શરૂઆતમાં UTM લશ્કરી ધોરણ તરીકે ગણવામાં આવ્યું હતું. યુટીએમમાં સાહીઠ ઝોનની સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. યુટીએમની મહત્તમ વિકૃતિ zero point zero four percent છે. તેને ટ્રાન્સવર્સ મર્કેટર કહેવામાં આવે છે, કારણ કે સિલિન્ડર ધ્રુવની આસપાસ આવૃત હોય છે અને વિષુવવૃત્તની આસપાસ નથી હોતું, એટલા માટે એને ટ્રાન્સવર્સ મર્કેટર કહેવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ UTM નંબર છે. આ આખો આપણો નકશો બને બનેલો છે, જેના ઉપર આપણે UTM ગ્રીડ ગોઠવેલી છે. એના વિશે આજે આપણે સમજીશું. UTM સિસ્ટમ પૃથ્વીના નકશાને સાહીઠ ઝોનમાં વહેંચેલ છે. તમે જોઈ શકો છો આ નકશો છે. આ નકશા ઉપર એકથી લઈને સાહીઠ નંબર લખેલા છે, જે દરેક ચોરસ એક ઝોન બતાવે છે. એવી રીતે UTM સિસ્ટમ પૃથ્વીના નકશાને સાહીઠ ઝોનમાં વિભાજિત કરે છે અને દરેક ઝોન છ ડિગ્રી રેખાંશ પહોળો હોય છે. UTM ઝોનની અંદર ગ્રીડ કોઓર્ડિનેટ્સને આ સાહીઠ સંદર્ભ બિંદુ તરીકે વ્યાખ્યાયિત કરે છે. તમે જોઈ શકો છો આ સાહીઠ જે UTM ઝોન છે એની અંદરના ચોરસને આપણે સંદર્ભ બિંદુ તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ.
U T M zone eighty degree south અક્ષાંશથી eighty four degree north સુધી વિસ્તરેલ છે. તમે જોઈ શકો છો, આ એટી ડિગ્રી સાઉથ અક્ષાંશથી eighty four degree north degree સુધી વિસ્તરેલ છે. યુટીએમ ઝોનની સંખ્યા એકથી સાહીઠ સુધી છે. તમે જોઈ શકો છો, અહીંયા જીરો એકથી લઈને જીરો સાહીઠ સુધી યુટીએમ ઝોન વિભાજિત કરેલ છે. દરેક ઝોન આંતરરાષ્ટ્રીય તારીખ રેખા રેખાંશ એકસો એંસી ડિગ્રીથી શરૂ થાય છે અને પૂર્વ તરફ આગળ વધે છે. તમે જોઈ શકો છો, આ એકસો એંસી ડિગ્રીથી શરૂ કરીને આપણે આ પૂર્વ તરફ આગળ વધીએ છીએ અને છેલ્લે આપણે પાછું એકસો એંસી ડિગ્રીમાં સાહીઠમો ઝોન છે એ એકસો એંસી ડિગ્રી ઉપર પૂરું થાય છે. ઝોન એક એ એકસો એંસી ડિગ્રી વેસ્ટથી એકસો ચુમ્મોતેર ડિગ્રી વેસ્ટ સુધી વિસ્તરે છે. તમે જોઈ શકો છો, જે ઝોન એક છે, આ જે લાઈન છે આપણી એ ઝોન વન કહેવાય છે. એ ઝોન વન એકસો એંસી ડિગ્રીથી શરૂ થાય છે અને વેસ્ટ સાઈડ એકસો ચુમ્મોતેર સુધી વધે છે. એટલે કે આ જે વિસ્તાર છે એ એકસો એંસી ડિગ્રી વેસ્ટથી એકસો ચુમ્મોતેર ડિગ્રી વેસ્ટ સુધી વિસ્તરે છે અને એકસો સિત્યોતેર ડિગ્રી વેસ્ટ પર કેન્દ્રિત હોય છે. દરેક ઝોન પર ચોરસ ગ્રીડ ઉદ્ભવેલ દેખાવામાં આવે છે. તમે જોઈ શકો છો, દરેક ઝોન છે એમાં એક ચોરસ ગ્રીડ બની ગયેલી છે જે ઉદ્ભવવામાં આવેલી છે. તે એવી રીતે ગોઠવેલ છે જેથી ઊભી ગ્રીડ રેખાઓ ઝોનની મધ્યમાં સમાંતર હોય, જેને સેન્ટ્રલ મેરેડિયન કહેવાય છે. જે ગ્રીડ્સ હોય છે એ એવી રીતે ગોઠવવામાં આવે છે જે ઝોનની મધ્યમાં આવતા પેરેલલ એટલે કે સમાંતર થાય છે, જેને આપણે સેન્ટ્રલ મેરેડિયન કહીએ છીએ. આ આપણી સેન્ટર લાઇન છે. યુટીએમમાં ગ્રીડ કોઓર્ડિનેટ્સને અંતર મીટરમાં તરીકે દર્શાવવામાં આવે છે. જે યુટીએમ ગ્રીડ છે એ અંતર તરીકે એને દર્શાવવામાં આવે છે. જેમ કે આ હજાર કિલોમીટર છે, આ બે બેસો કિલોમીટર છે, આ પાંચસો કિલોમીટર છે, આ સાતસો કિલોમીટર છે. એ રીતે આપણે અંતરથી એને દર્શાવવામાં આવે છે.
સેન્ટ્રલ મેરેડિયનને પૂરમાં પાંચ લાખ મીટર પૂર મૂલ્ય તરીકે દર્શાવવામાં આવે છે. તમે જોઈ શકો છો જે આ સેન્ટર મેરેડિયન છે એને આપણે પૂરમાં પાંચ લાખ મીટર એટલે કે પાંચસો કિલોમીટર તરીકે દર્શાવેલ છે. મહત્તમ અને ન્યૂનતમ પૂર મૂલ્ય. મહત્તમ અને ન્યૂનતમ પૂર મૂલ્યમાં આપણે સૌથી પહેલાં જોઈશું મહત્તમ પૂર મૂલ્ય. તમે જોઈ શકો છો જે મહત્તમ પૂર મૂલ્ય છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે સો કિલોમીટર અને બસો કિલોમીટરની વચ્ચે છે, એટલે કે એક લાખ સાઠ હજાર મીટર ઈસ્ટ અને આઠ લાખ ચોત્રીસ હજાર મીટર ઈસ્ટ ઇક્વેટર પર છે. આ જે ઝીરો કિલોમીટર એટલે કે થાઉઝન્ડ કિલોમીટર છે એ ઇક્વેટર છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જે લાઇન છે એ ઇક્વેટર છે. એ ઇક્વેટર પર એક લાખ સાઠ હજાર મીટર ઈસ્ટ અને આઠ લાખ ચોત્રીસ હજાર મીટર ઈસ્ટમાં આ ઝોન વિસ્તરેલ છે. જ્યારે કે ન્યૂનતમ પૂર મૂલ્ય ચાર લાખ પાંસઠ હજાર મીટર ઈસ્ટ અને પાંચ લાખ પંદર હજાર મીટર ઈસ્ટ વચ્ચે ચોર્યાસી ડિગ્રી નોર્થ પર હોય છે. તમે આપણે જોઈ શકીએ છીએ આ જે ચોર્યાસી ડિગ્રી નોર્થ છે ત્યાં આગળ આપણું જે છે એ ચાર લાખ પાંસઠ હજાર મીટર ઈસ્ટ અને પાંચ લાખ પંદર હજાર મીટર ઈસ્ટમાં વિસ્તરે છે, જે આપણી ન્યૂનતમ મૂલ્ય છે. તો મિત્રો, આજે આપણે યુટીએમના પરિચય વિશે જોયું. હવે આપણે એના અમુક પ્રશ્નોત્તરી એટલે કે ક્વેશ્ચન અને આન્સર વિશે જાણીશું. સૌથી પહેલો પ્રશ્ન છે, યુટીએમ સિસ્ટમ પૃથ્વીના નકશાને કેટલા ઝોનમાં વિભાજિત કરે છે? તો મિત્રો, આપણે આગળ જોયું યુટીએમ સિસ્ટમ પૃથ્વીના નકશાને સાહીઠ ઝોનમાં વિભાજિત કરે છે. બીજો પ્રશ્ન છે, દરેક ઝોન કેટલું પહોળું હોય છે? તો મિત્રો, દરેક ઝોન જે હોય છે એ છ ડિગ્રી રેખાંશ પહોળું હોય છે. આપણો નેક્સ્ટ પ્રશ્ન છે, યુટીએમની મહત્તમ વિકૃતિ કેટલી હોય છે? તો મિત્રો, યુટીએમની મહત્તમ વિકૃતિ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા એટલે કે zero point zero four percent હોય છે.
નેક્સ્ટ પ્રશ્ન છે, યુટીએમમાં ગ્રીડ કોર્ડિનેટ્સને શેના વડે દર્શાવવામાં આવે છે? તો મિત્રો, યુટીએમમાં જે ગ્રીડ કોર્ડિનેટ્સ છે એને અંતર જે મીટરમાં હોય છે એ વડે દર્શાવવામાં આવે છે. દરેક કોર્ડિનેટ્સ જે હોય છે એને આપણે અંતરમાં દર્શાવીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન છે, યુટીએમમાં સેન્ટ્રલ મેરેડિયનને પૂરમાં કેટલા મીટર પૂર મૂલ્ય તરીકે દર્શાવવામાં આવે છે? તો મિત્રો, યુટીએમમાં જે સેન્ટ્રલ મેરેડિયન છે એને પૂરમાં પાંચ લાખ મીટર પૂર દિશામાં દર્શાવવામાં આવે છે. આપણો નેક્સ્ટ પ્રશ્ન છે, યુટીએમમાં સેન્ટ્રલ મેરેડિયનનો મહત્તમ અને ન્યૂનતમ પૂર મૂલ્ય કેટલું અને ક્યાં હોય છે? મિત્રો, યુટીએમમાં સેન્ટ્રલ મેરેડિયનનો મહત્તમ મૂલ્ય એક લાખ સાઠ હજાર મીટર ઈસ્ટ અને આઠ લાખ ચોત્રીસ હજાર મીટર ઈસ્ટ વિષુવવૃત્ત ઇક્વેટર સાઈડ હોય છે અને ન્યૂનતમ મૂલ્ય ચાર લાખ પાંસઠ હજાર મીટર ઈસ્ટ અને પાંચ લાખ પંદર હજાર મીટર ઈસ્ટ મૂલ્ય ચોર્યાસી ડિગ્રી નોર્થ પર આવેલ હોય છે. તો મિત્રો, આજે આપણે જોયું યુટીએમના પરિચય વિશે, જેમાં યુટીએમને કેટલા ઝોનમાં વિભાજિત કરેલ છે, એના અક્ષાંશ અને રેખાંશ વિશે વાંચ્યું, એના સેન્ટ્રલ મેરેડિયન વિશે સમજ્યા અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે યુટીએમના ઉપયોગ વિશે સમજીશું. ધન્યવાદ.